નમસ્કાર, ન્યૂઝ પ્લસ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
દાહોદ શહેરના એસવી પટેલ રોડ ઉપર આવેલ એક હોટલમાં દાહોદ ટાઉન એ ડિવિઝન પોલીસે ઓચિંતો છાપો મારી હોટલમાંથી 40 કિલો ગૌમાંસ પકડી પાડી બે ઇસમોની ધરપકડ કરી જેલના સળિયા પાછળ મોકલી આપ્યાનું પોલીસ સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. દાહોદ શહેરના એસવી પટેલ રોડ પર આવેલ નૂરી નાસ્તા હાઉસ નામની હોટલમાં વેચાણ કરી આર્થિક લાભ મેળવવાના હેતુથી ગૌમાંસનો જથ્થો રાખેલ હોવાની ગુપ્ત બાતમી દાહોદ ટાઉન એ ડિવિઝન પોલીસને મળી હતી. જે બાતમીના આધારે દાહોદ ટાઉન એ ડિવિઝન પોલીસની ટીમે નૂરી નાસ્તા હાઉસ નામની હોટલમાં પરમ દિવસ તારીખ 30 એપ્રિલના રોજ બપોરના 12:30 વાગ્યાના સુમારે ઓચિંતો છાપો માર્યો હતો અને હોટલમાંથી પ્લાસ્ટિકની મિનિયાની બે થેલીઓ ભરેલ આશરે 40 કિલો જેટલું ગૌમાંસ પકડી પાડી કબજે લીધું હતું અને યાદગાર ચોક વણઝારવાડમાં રહેતા શહીદભાઈ બસીરભાઈ સબ્જી ફરોજ તથા દાહોદ સૈફી મહોલ્લામાં રહેતા ઇબ્રાહીમભાઈ બસીરભાઈ સબ્જી ફરોજની સ્થળ પરથી ધરપકડ કરી હતી અને હોટલમાંથી પકડાયેલ ગૌમાંસના જથ્થામાંથી સેમ્પલ લઈ સદર માંસ ગૌમાંસ છે કે નહીં તે જાણવા માટે તે સેમ્પલને પરીક્ષણ માટે સુરત એફએસએલમાં મોકલી આપ્યા હતા. જેનો રિપોર્ટ આવતા નૂરી નાસ્તા હાઉસ નામની હોટલમાંથી પોલીસે પકડેલ માંસનો જથ્થો ગૌમાંસ જ હોવાનું રિપોર્ટમાં જણાવાતા દાહોદ ટાઉન એ ડિવિઝન પોલીસે પકડેલ સઈદભાઈ બશીરભાઈ સબ્જી ફરોજ, ઇબ્રાહીમભાઈ બસીરભાઈ સબ્જી ફરોજ તેમજ અન્ય બે ઇસમો દાહોદ જૂના વણકરવાસ પટેલ ચોકમાં રહેતા અનવર નિસાર બેલી કુરેશી તથા દાહોદ કસબા મટન માર્કેટ સામે રહેતા ગુલામ ઉર્ફે ગોલા રસૂલ કુરેશી વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.